Kolkata ખાતે મહિલા ડોકટર પર દુષ્કર્મ અને હત્યા બાદ સમગ્ર ભારતમાં વિરોધ પ્રદર્શન. મુંદ્રા ખાતે IMA ઇન્ડિયન મેડિકલ એસોસિયેશન દ્વારા બંધ પાડી વિરોધ નોંધાવ્યો. કોલકાતાની દર્દનાક ઘટના બાદ ભારત સહિત કચ્છ મુન્દ્રામાં પણ વિરોધ જોવા મળ્યો હતો. મુંદ્રા ખાતે IMA ઇન્ડિયન મેડિકલ એસોસિયેશન દ્વારા OPD બંધ રાખી વિરોધ દર્શાવવામાં આવ્યો. મુન્દ્રામાં ડોક્ટરો દ્વારા OPD બંધ પાડી વિરોધ સાથે આરોપીઓને ઝડપથી કડકમાં કડક સજા આપવામાં આવે તેમજ આવી ઘટના ફરીથી ન બને તે માટે કાયદો વ્યવસ્થા કડક બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
मेरा नाम दमनमीत कौर है और मैं गुरु हरकृष्ण फिजियोथेरेपी क्लिनिक की ऑनर हूँ। आज हम IMA की तरफ से यहाँ खड़े हुए हैं फॉर ए रीज़न। जो हुआ बहुत ही बुरा हुआ और हमें जस्टिस चाहिए इसके ऊपर। और I think कि हम सबको जो है खड़े रहना चाहिए इसके लिए। हम सब इकट्ठे हैं और हमें जस्टिस चाहिए। Thank you.
आज की ये मुंद्रा की जो स्ट्राइक थी, इसमें कितने तबीब स्ट्राइक में उतरे थे और इमरजेंसी के सिवा सब सेवाएं बंद थी?
जी, सब सेवाएं बंद हैं। हम सब ने अपने क्लिनिक्स, हॉस्पिटल सब बंद रखे हुए हैं और हमें जस्टिस चाहिए। Thank you.
હું doctor Mahinath Mishra, IMA medical association મુન્દ્રાનો ભૂતપૂર્વ સેક્રેટરી. બહુ દુઃખ થાય છે આ ઘટના સાંભળીને. જો મારી મા બેન દીકરી હોત તો. એ પણ મારી મા બેન દીકરી જ હતી અને કારણ કે એ અમારા એસોસિએશનની સભ્ય હતી. આજે અમે એના માનમાં એક સભા રાખી છે, જેથી કરીને અમે સરકારની આંખો ખોલી શકીએ. આવા કૃત્યો માટે સરકાર યોગ્ય પગલાં લે અને આના માટે અમે આવેદન આપવા જઈ રહ્યા છીએ. બધાને વિનંતી કરું છું કે આ અમારા શોક ઘડીમાં અમારો સાથ આપે, જેથી કરીને અમારી મા બેન દીકરીઓ ઉપર આવું પુનરાવર્તન ફરી કોઈ કરવાની હિંમત ના કરી શકે. જય IMA.
હું doctor Kundan Modi, president IMA Mundra. આજરોજ આજથી 10 દિવસ પહેલાં જે કલકત્તાની આરજી કર મેડિકલ કોલેજમાં એક 31 વર્ષીય મેડિકલ સ્ટુડન્ટ છોકરી ઉપર જે અમાનવીય કૃત્ય થયું છે અને એના પછીના જે સરકારના પગલાઓ છે, જે નિરાશાજનક પગલાઓ અમને લીધા છે, એના વિરોધમાં અમે આજે IMA મુન્દ્રા અને ઇવન કે IMA ના બધા જ સભ્યો હડતાલ ઉપર ઉતર્યા છીએ. અમારી સાથે અમારો સહયોગ કરવા માટે મુન્દ્રા તાલુકાના તમામ પ્રેક્ટિશનર્સ, ફિઝિયોથેરાપિસ્ટ, ડેન્ટિસ્ટ બધા જ આજે હડતાલ ઉપર છે.
અને અમે બધા ભેગા થઈ અને અત્યારે પ્રાંત અધિકારીની ઓફિસે જઈ રહ્યા છીએ. ત્યાં આગળ અમે આવેદન આપવાના છીએ અને એ આવેદન અમે એમને કહીશું કે તમે હેલ્થ વિભાગ, આપણે ભારત સરકારના હેલ્થ વિભાગમાં ફોરવર્ડ કરે અને ભારત સરકાર એના વિરુદ્ધ યોગ્ય પગલાં લે એવી અરજી કરશું.
15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, મુન્દ્રા, Kutch. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sangar, 9825418961, 9925603172. Ramjibhai R Sangar, 9106144384, 9909450515.